રાજકોટની બેઠકને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રૂપાલા સામે વાંધો ઉઠાવનાર અપક્ષ ઉમેદવારે પરત ખેંચ્યું ફોર્મ. અમરદાસ દેસાણીએ ઉમેદવારી પત્રક પરત ખેંચ્યું. અમરદાસે કલેક્ટર કચેરીએ આવી પરત ખેંચ્યું છે પોતાનું ફોર્મ. અમરદાસ દેસાણી જેમણે રૂપાલા સામે વાંધો ઉઠાવ્યો હતો અને રાજકોટથી અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ તેમણે હવે ઉમેદવારી ફોર્મ પાછું ખેંચી લીધું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, શું વધુ માહિતી?
ચોક્કસ, પરસોત્તમભાઈ રૂપાલા જે ભાજપના ઉમેદવાર છે તેમના પર સૌથી વધારે જે અલગ અલગ બત્રીસ વાંધાઓ જિલ્લા કલેક્ટરને રજૂ કરનાર અમરદાસ દેસાણી છે તેમને જ પોતાનું ફોર્મ પરત કરી ખેંચી લીધું છે. અત્યાર સુધીમાં જે ત્રણ વાગ્યા સુધીમાં જે ચિત્ર સાડા ત્રણ વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થશે. અમરદાસ દેસાણી છે તેમને જે બે દિવસ પહેલા મીડિયા સાથેની વાતચીતમાં જે પરસોત્તમભાઈ રૂપાલા છે તે સ્ટેમ્પ પેપર જે છે તેમાં પચાસ રૂપિયાનો સ્ટેમ્પ જોડવામાં આવ્યો છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે સાથે અલગ અલગ વાંધાઓ અમરદાસ દેસાણી જે અપક્ષ ઉમેદવાર છે તેમના દ્વારા વાંધાઓ ઉઠાવવામાં આવ્યા હતા. કલેક્ટરને અરજી પણ આપવામાં આવી હતી આ વાંધાઓ બાબતે, પરંતુ તેમના વાંધાઓ એક પણ ગ્રાહ્ય રહ્યા ન હતા. અત્યારે અમરદાસ દેસાણી છે તેમના દ્વારા ફોર્મ જે છે તે પોતાનું પરત ખેંચી લેતા અનેક તર્ક વિતર્ક અને અનેક ચર્ચાઓ અત્યારે જોવા મળી રહ્યું છે. શા માટે જેમને ભાજપના ઉમેદવાર સામે વાંધાઓ ઉઠાવ્યા હતા તે અમરદાસ દેસાણીએ જ શા માટે અપક્ષ ઉમેદવારી પત્ર પાછું ખેંચી લીધું, તેને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે અત્યારે. જી.
પરાક્રમ, આભાર આપનો તમામ માહિતી બદલ.